એ આજે રાણીને દાસી રે બને ચાલિયા રે. એ ચાલિયા રાજને દરબાર, ચાલિયા રાજને દરબાર, રાણીને દાસી રે બને ચાલિયા રે.
આ ભવાની સાઉન્ડ સાઉન્ડ.
એ આજે સ્વામી રે નાથના રે દલડા જડા. અરે સ્વામીનાથ, તમે શિવશંકરના દર્શને ગયા હતા, આટલા મુખ તમારા કેમ હસતા જણાય છે?
હા સતી, આ કાશી વિશ્વનાથ ગયો ત્યાં પ્રભુ શિવ શંકર ભોળાનાથે સપના રૂપી દર્શન આપી અને કહ્યું કે અજમલ, તમે દ્વારકા જાઓ, સવા શેર ઘીના લાડુ સાથે જળ જમનાની જારી લઈ જજો, પ્રભુ જરૂર તમારી મનોકામના પૂરી કરશે. સતી, માટે આપ મને સવા શેર ઘીના લાડુ બનાવી આપો.
ભલે સ્વામીનાથ. સવા શેર ઘીના લાડુ બનિયા તા, સવા શેર ઘીના લાડુ બનિયા તા.
તારે આજ મેણા નો મારેલો અજમલ ચાલિયો રે, ચાલિયો તારી કાની મોદાર, ચાલિયો તારી કાની મોદાર, મેળા નો મારેલો અજમલ ચાલિયો રે.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
પૂજારી રે પૂજારી, રણછોડ રાયના પૂજારી રે.
પૂજારી રે ભાઈ પૂજારી,
હા બુદ્ધવાળી સાહેબ,
પૂજારી.
પૂજા કરવી રે માર પૂજા કરવી, રણછોડ રાયની પૂજા કરવી રે.
ભાઈ પૂજા કરવી રે ભાઈ પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
હાલો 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 હાલો.
ભક્તિ કરવી રે માર ભક્તિ કરવી, રણછોડ રાયની ભક્તિ રે કરવી રે.
ભક્તિ કરવી રે ભાઈ ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી. આવો જાય
હાલ હાલ
હું આ ચમચો કરું નો ફેરવ
ચા બનાવવા.
ચા અહીંયા બને
ઓલા નું કીધું કે બીસના પોટલા બે કરી લીધો. મેં હાલો હાલ્યા જાય, ઓલો પડ્યો તો મેં લઈ લીધો. ચા બનાવવા થઈ છે.
એવું એમ ને? કાંઈ વાંધો ના, અહીંયા બી જાય.
ચા બનાવવા નો થાય, ભીખ માંગવા તો બાપ દાદા ધંધો હે.
અરે મીઠી કડક ચા બનીને ખાલી.
હાલો બનાવી નાખું.
હાલ. હે જય રણછોડ જય યોલા દ્વારિકાના નાથ બોલો જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. યોલા દ્વારિકાના નાથ બોલો જય રણછોડ.
જય રણ છોડ, જય રણ છોડ, યોલા રાધાજીના કાન, બોલો જય રણ છોડ. જય રણ છોડ, જય રણ છોડ, યોલા દ્વારિકાના નાથ, બોલો જય રણ છોડ.
જય દ્વારકાધીશ.
આવો પૂજારી મહારાજ,
બોલો બોલો ભક્તરાજ,
આ બાજુ આવો. ક્યાં જાઓ છો?
તમે તો બરોબર જતા હતા,
આજ મંદિરના દ્વાર ખોલો, મારે પ્રભુને થાળ જમાડવો છે.
આ તો તમે કીધું એટલે જો બિસ્તરા પોટલા બાંધીને જાતા જ તા.
અરે મહારાજ, આજે આમાં ચેન બંધ કરો,
ઈ ભલે ને ચેન ખુલી રહી,
તમારા બિસ્તરા બોટલા પડી જશે.
કાંઈ નથી.
ચાલો દો પૂજારી મહારાજ, મંદિરના દ્વાર ખોલો, આજ પ્રભુને થાળ જમાડવો છે.
અમે દ્વારકાઠે પોગી ગયા. તમે અમને ગોઈતા કેવી રીતના એ પેલા મને થયો તો
અરે પૂજારી મહારાજ, આજ તમે જે ટ્રેનના ડબ્બામાં બેઠા હતા એમાં પાછળ જ હું હતો પૂજારી મહારાજ.
પણ એમાં જ બધા બાવા જ હતા.
અરે પૂજારી મહારાજ, એક સ્પેશિયલ ડબ્બાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પણ એમાં એક જ ડબ્બો હતો.
અરે પૂજારી મહારાજ, ડ્રાઈવરની સીટ તો ખાલી જ હતી ને.
એ ઓલો કંડક્ટર નો બેઠો હોય,
અરે પૂજારી મહારાજ, હું તો ડીઝલની ટાંકી ઉપર બેઠો, તમે મંદિરના દ્વાર ખોલો, આજ પ્રભુને થાળ જમાડવા આવ્યો છું.
શું લાયા થાળમાં પેલા એ બતાવો મને.
સવા શેર ઘીના લાડુ આવ્યા છે.
ત્યાં ડીઝલ નો આવે, ઇલેક્ટ્રિક આવે.
અરે પૂજારી મહારાજ, સવા શેર ઘીના લાડુ લાવ્યો છે.
ચોખા ભીના હે?
હા પૂજારી મહારાજ,
હા તો ભરપૂર જમાડીને અમને પાછા દહીં કહી ગયો,
હા પ્રસાદી આપીશ પૂજારી મહારાજ.
એક જ લાડવો દઈ દો એટલે બી છે ને ડાયાબિટીસ થઈ ગઈ છે.
જમાડી લ્યો.
હે જમવા પધારો છોડ રાય રે, એજી મારી પ્રેમની થાળી.
હે પ્રેમની થાળી રે બનાવી, એ તે બનાવીને મારી સતીએ બનાવી, જમવા પોતારો છોડરાયને મારી પ્રેમની થાળી.
હાલ હાલ. અરે મારી રે સતીએ લાડુ પ્રેમથી બનાવ્યા, અમે જમવા પધારો રે મારી પ્રેમની થાળી. અરે પૂજારી મહારાજ, આજ પ્રભુ થાળ જમતા નથી.
પથ્થરની મૂર્તિ બધી થાળ જમે.
અરે પૂજારી મહારાજ, આજ જે પ્રભુ થાળ જમે આજ એમના મને દર્શન કરાવો.
દર્શન કરવા જ છે,
હા પૂજારી મહારાજ.
મારે ભેગું આવવું પડે.
અરે પૂજારી મહારાજ, આજ દ્વારકાધીશના દર્શન કરો. આજ તમે કયો છો એ માર્ગે ચાલીશ.
હાલો તો હું કહું અહીંયા ચડી જાઉં,
ભલે પૂજારી મહારાજ.
અહીં ચડી જાઉં. પ્રભુ જોવો જ છે એમને. એ પ્રભુ જોવો હે,
હા પૂજારી મહારાજ,
હું બોલું એમ બોલવું પડે.
જલ્દી બોલો પૂજારી મહારાજ.
આ છે ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગર.
આ છે ધોરા પથ્થરનો ડુંગર,
ખોટો ખોટો ધોરા પથ્થરનો ડુંગર.
ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગર,
નીચે આવી ગઈ નદી,
નીચે હાલી જાય નદી,
નદીમાં દેખતા ડ્રાવ ડ્રાવ બોલે.
બોલે પૂજારી મહારાજ.
બોલે ને હું બોલું એમ બોલો.
નદીમાં ડેટકા ડ્રાવ ડ્રાવ બોલે પૂજારી મહારાજ.
એમાં થાય ભમરી.
હોય પૂજારી મહારાજ, સાધુનું સંતાન થઈ આજ અવળું શા માટે બોલાવો?
અવળું નથી બોલતા, તમારે ભરપૂર છે કે હું બોલું એમ બોલવું પડે.
એક તો પ્રભુ આગળ જવું ને પાછું કઈ એમ કરવું નથી લે.
હશે પૂજારી મહારાજ, કહો.
નીચે થાય ભમરી.
હા, નીચે થાય ભમરી.
મારતી એમાં ઠેકડો.
હાલ. હારે આજ પાપી રે પૂજારે વાલા મન સમુદર ફેંકો. મારી વારે આવો રણ તોડે રાય, મારી વારે આવો દ્વારિકાનાથ. પાપી રે પૂજારે વાલા મન સમુદર ફેંકો.